મન મારી ઓલા કે મેં ના કરસ કે ગોગુલના ગાંઠીએ એ મારી દીદી હવાના હરામ કઈ સનઈ મેલડી. એ હા મેલડી હા, એ હા ભાઈ બીજના ધણી હા. એ વાલું લાગે રે માતાજી હવજે હવાયું લાગે માં, એ લાગે માં, એ લાગે માં. એ મારા મેલડી માનું નામ, એ મારા રામા પીરનું નામ, એ મારા ખોડલ માનું નામ, એ મને વાલું લાગે માં. એ કલિયાની બાળે માતાજી સરવરિયાની પાળે માં, એ પાળે માં. એ ઝૂલો ઝૂલો માતાજી ઝૂલો, એ આવો હીરનો હિંડોળો માતાજીને વાલો વાલો લાગે રે માં.
ભલા મારી ભલા.
ભલો મારી ખોડિયાર ભલો.
એ એ મારી હુવણજા પરમાર કે પાપલે પિંડલિયા પિંડલિયા જાવો મને ભીની વરણામાન. પણ મારી વરો એ મારી ખોડિયાર વરો તાલીન માથે જનતા માથે જનતા. એ ઓલો ખાનારો દેજે મને ખાતીની ખોડિયાર, દેજે મને ખાતીની ખોડિયાર.
એ એ મારી ગરજમાં વાજા ખોડિયાર જેદી ઘૂ કરા ઘૂ કરા અન મારી ધરે વાટેલિયા જેદી હાંભળજે માંદા મામની ખોડિયાર, જે માંદા મામની ખોડિયાર. પણ મારી જલમાંથી જલમાંથી જઈ મારી ખોડિયાર મને જવા, મારી ખોડિયાર મને જવા. હે બોલી વેલી રે કરજે માં ખોડિયાર, રે કરજે માં ખોડિયાર. બોલી વેલી
એ મારી ખોડિયાર આવે ખેલતા ખેલતા ખેલતા, અને હુબની એ કરી મારી ખોડિયારી અસવાર, ખોડિયારી અસવાર. એ હા મારી હાંડિયા નાર વાળી ખોડિયાર. હા,
ખોડલી આવ્યા ને મારી ખોડલ આવ્યા, ખોડલ આવ્યા. લીલાગર માંડવડામાં ખોડલ આવ્યા માં. હાલી આવે રે મારી હાલી રે આવે ખોડિયાર.
એ હલી આવે રે મારી હલી રે આવે,
આજમાં ખોડિયાર હાલી રે આવે માં. હલો મારી પ્રભાતમાં કોટની દેવી મેલડી ભલો, કોટની દેવી મેલડી ભલો. એ મારી મેલડી રે દેવને બોલાવો, એ મારી મેલડી રે દેવને બોલાવો.
એ મારી મેલડી રે દેવને બોલાવો, એ મારી મેલડી રે દેવને બોલાવો.
હાલી મારી કાળી રે નાગણ મેલડી.
એ હાલી આવે રે માડી, હાલી રે આવે. એ આજ મારી મેલડી હાલી રે આવે માં. એ મારી નાગણ બનીને આવ્યા, મેલડી જોગણ બનીને આવ્યા.
હે ન્યા હાલી આવે ને મારી હાલી રે આવે, આજે માં મેલડી રે હાલી રે આવે. એ મારી માંડવડાના મહેમાન બન્યા, મેલડી માંડવડાના મહેમાન બન્યા.
એ હા મારી સોલંકીની મેલડી, હા મારી સોલંકીની મેલડી, હા. એ માએ હાકલના કોયડા લીધા, એ માએ હાકલના કોયડા લીધા.
એ મારી રમતા ને લાગો મહુરડા, મેલડી રમતા ને લાગો મહુરડા.
એ મારી નાગણ બનીને આવ્યા, મેલડી જોગણ બનીને આવ્યા.
એ ન્યા કાળી નાગણ મારી કાળી રે નાગો, આજે માં મેલડી રે કાળી રે નાગો.
એ હા વડિયા વાળી મેલડીનો એ માંડવો, હા એ માંડવો, હા. એ હા મારે પરિવાર, હા હા મારે પરિવાર, હા. એ હા મારું મારે પરિવાર, મારું મારે પરિવાર. જય જય વડિયાવાળી, જય જય વડિયાવાળી.
એ મારા સુરવીર દેવને બોલાવો, એ મારા સુરવીર દેવને બોલાવો.
એ મારા સુરવીર દેવને બોલાવો, એ મારા સુરવીર દેવને બોલાવો.
એ દાદા ખાના રે ખેલ તમે ખેલા, એ દાદા ખાના રે ખેલ તમે ખેલા.
એ જેના માથા પડે ધડ ભીંગાના લડે, એ જેના માથા પડે ધડ ભીંગાના લડે. એ હા સુરવીર હા, એ હા સુરવીર હા. રણમાં તે લીડિયા પાડે દાદા સુરવીર, એ રણમાં તે લીડિયા પાડે દાદા સુરવીર. એ જેના માથા પડે ધડ ભીંગાના લડે, એ જેના માથા પડે ધડ ભીંગાના લડે. જય જય સુરવીર, જય જય સુરવીર.
ખોડિયાર ચામુંડા મહાદેવ જય. અને હવે રાવળદેવ આરતી નો સમય થઈ ગયો છે, એટલે આરતીની તૈયારી કરાવો મારા બાપલા.
એવા ગોલાણી પરિવારના ભુવા ગામ હિરાણા એ બસો ને એક રૂપિયો આપી એ આજ મારી વડિયાવાળી મેલડી નો માંડવો વધાવે. એ જાજુ આપે બાપ વડિયાવાળી મેલડી.
હા, ભાઈઓને નમ્ર વિનંતી કે મા ભગવતીનો પ્રસાદ ચાલુ થઈ ગયો છે, તો મારો બાપલો પ્રસાદ લેવા જાય બાપા.
રામજી, ઘોડી પાડી દે અમારી.
ક્યાં તારો ફોન ઘોડેમ છે? એટલે હા, તે શેમાં મેક્યું? અટાણે જ બંધ છે કોણ?
આમાં નેટ નો જોઈએ અપલોડ થાય પછી તો કેમ હોય?
ખાલી પ્રોસેસિંગ થાય, અપલોડ તો આ લાઈવ જોવાનું હોય એમાં અપલોડ ક્યાં કરવાની વાત હોય?
એટલે વિડીયો આપણે રેક નો રે.
જો ને, એ એ ભાંગી નાખશો. એક તો ઓલી નવી નવી બાય છે, તું આ ભાંગીને મોકલે.
તો તારો હાલ.